May I come in, sir?
Yes.
Good afternoon, sir.
નમસ્તે.
Please.
Please take the seat.
Thank you, sir. Thank you, sir.
Okay, પરિચય સરસ રીતે આપો.
Yes sir. મારો code E zero six two છે. મેં બે હજાર સત્તરમાં નર્સિંગ વિષય સાથે ગ્રેજ્યુએશન કરેલું છે. ત્યારબાદ બે હજાર અઢારમાં પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલી સ્ટાફ નર્સની ભરતી પ્રક્રિયા પાસ કરીને હાલ બે હજાર ઓગણીસથી હું એક ટ્રાઇબલ એરિયામાં પીએચસી ખાતે સ્ટાફ બ્રધરમાં ફરજ બજાવી રહ્યો છું.
એટલે સાત વર્ષથી નર્સિંગની અંદર.
હા સર, છેલ્લા છ વર્ષથી હું નર્સિંગમાં જોબ કરું
આજકાલ લોકો જોબ સેટિસ્ફેક્શનની વાત કરતા હોય છે.
છું. Yes sir.
તમારા આ સાત વર્ષ દરમિયાન એવી કોઈ ઘટના કે જેમાં તમને આમ જોબ સેટિસ્ફેક્શન અનુભવ થયો?
યસ સર, લગભગ છ મહિના પહેલાં જે ઘટના બનેલી હતી એમાં અમારા પીએચસી ખાતે એક બેનની ડિલિવરી થઈ હતી અને એ બેનનું બાળક હતું એ લો બર્થ વેઇટમાં હતું અને એની હિસ્ટ્રી જાણતા અમને માલુમ પડ્યું કે એ બા એ બેનના આગળના બે બાળક પણ આવી રીતે પ્રીમેચ્યોર ડિલિવરી થઈને ડેથ થયેલા હતા. તો પછી અમે એમને આગળ જે એસડી હોસ્પિટલ છે ત્યાં ફર્ધર સારવાર માટે અમે એમને રિફર કરવાની વાત કરી તો એ લોકો ના પાડતા હતા, એમના સગાવાળા પણ ના પાડતા હતા. તો અમે એમને સમજાવ્યું તો પણ એ જવા તૈયાર નહોતા. પછી વારે ઘડીએ સમજાવીને પછી અમે એમને ત્યાં બધી વ્યવસ્થા કરી આપી એમને ત્યાં મોકલવા માટે, તો પણ એ લોકો ગયા ખરા, પણ ડૉક્ટરે એડમિટ થવાનું કીધું તો પછી એ લોકો પાછા આવી ગયા, ના ગયા. પછી એની અમને જાણ થઈ તો અમે અને અમારા ફિલ્ડના અમુક કર્મચારી એ બેનના ઘરે ગયા અને એમને સમજાવ્યું કે તમે આ રીતે કરો તો તમારે આ બાળક બચી જશે એમ, કેમ કે બાળકની કન્ડિશન થોડી ક્રિટિકલ હતી. તો ઘણી બધી સમજાવટ કરી, બે ત્રણ વખત એમના ઘરે જવું પડ્યું. ત્યારબાદ એ એ બેન અને એમનું બાળક.
Okay, fine.
Yes.
Lady with the lamp એવું કંઈક સાંભળ્યું છે?
Yes sir.
શું છે?
ફ્લોરેન્સ નાઇટિંગેલ માટે એ શબ્દ વપરાય છે અને મોડર્ન નર્સિંગના પ્રણેતા છે સર.
ઓકે ઓકે શું તારા પ્રેફરન્સીસ કયા કયા છે?
યસ સર, મારું પ્રથમ preference Assistant Commissioner of Tribal Development છે, ત્યારબાદ એસી એસટી, ત્યારબાદ ડીઆઈએલઆર, ચીફ ઓફિસર અને એસડીઓ છે સર.
અચ્છા, તો કોઈ એક હાઈસ્કૂલ છે અને તમે આસિસ્ટન્ટ ટ્રાઇબલ અને સ્વતંત્રતાની અંદર જનજાતિઓનું પ્રદાન એ વિષય પર તમારે લેક્ચર આપવા જવાનું થાય છે, તમે શું આપશો લેક્ચરમાં?
સોરી સર, હું
સ્વતંત્રતાની, ભારતની સ્વતંત્રતામાં જનજાતિ આદિવાસીઓનું પ્રદાન એવા વિષય પર તમારે લેક્ચર આપવાનું છે.
યસ
બોલાય કે સાહેબ આ તો સાહેબ છે, આ બોલાવો ને એમને.
યસ.
તો તમે શું કયા કયા મુદ્દાઓ કહેશો? ખાલી મુદ્દાઓ બે, આ એક બે ત્રણ ચાર પાંચ
આખું લેક્ચર નહીં, ખાલી મુદ્દાઓ જ કહું.
આટલા આટલા મુદ્દાઓ કઈ.
જી સર, સૌપ્રથમ તો જે આદિવાસીઓનું પ્રદાન હતું સ્વતંત્ર સંગ્રામમાં એના વિશે થોડી માહિતી આપીશ.
એટલે કોણ, શું, કોના વિશે માહિતી આપો? નામ બોલો.
જી સર, સૌપ્રથમ તો જે માનગઢ હત્યાકાંડ થયો હતો એના વિશે માહિતી આપીશ.
એટલે કોણ, નામ બોલો ને.
ગુરુ ગોવિંદસિંહ.
ગુરુ ગોવિંદસિંહ.
ગોવિંદ ગોવિંદ ગુરુ ગોવિંદ ગુરુ.
તો આ ગુરુ ગોવિંદસિંહ, ગોવિંદ ગુરુ એક અલગ અલગ?
ના, અલગ અલગ છે.
તો આ ગોવિંદ ગુરુ ક્યાં હતા? કોણ કોણ હતા?
ગોવિંદ ગુરુ એક વણઝારા સમુદાયથી બિલોંગ કરતા હતા અને એમણે આદિવાસીઓના ઉત્થાન માટે ઘણું કાર્ય કરેલું છે.
ક્યાંના હતા?
રાજસ્થાનના હતા સર, અને એમની હાલ જગ્યા માનગઢમાં આવેલી છે, રાજસ્થાન.
હા, પછી આગળ બીજું નામ?
પછી મોતીલાલ તેજાવત વિશે વાત કરીશ કે જે પાલ દઢવાવ હત્યાકાંડ થયો હતો એ.
એ હત્યાકાંડ કેમ થયો હતો? પાલ દઢવાની શું ઘટના હતી?
જી સર, પાલ દઢવાવ ખાતે મોતીલાલ તેજાવત હતા. એમની આગેવાની હેઠળ જે એમના આદિવાસીઓના જે હકો હતા એ માટે એ લોકો ભેગા થયા હતા, પણ જે તે વખતના ઈડરના જે રેસિડેન્ટ કર્નલ હતા એમને પરવાનગી નહોતી આપેલી, પણ એમની પરવાનગી વગર એ લોકો ભેગા થયા હતા અને ત્યાં પછી અંગ્રેજો દ્વારા એમના ઉપર અત્યાચાર કરવામાં.
ઓકે, એ સિવાય બીજા કોઈ અઢારસો સત્તાવનમાં કોઈ ગુજરાતના નેતા હતા?
યસ સર, ગુજરાતના નેતામાં એક રૂપા નાયક અને કેવળ નાયક હતા.
કોણ હતા? Okay, fine.
તમે બ્રધર તરીકે કામ કરો છો?
Yes sir.
હમ તો એ ક્યારથી પ્રથા દાખલ થઈ? પહેલાં તો આપણે એવું સમજતા હતા કે નર્સ એટલે બહેનો જ.
Yes sir.
તો કયા વર્ષથી આ દાખલ થયું?
સર, એ વિશે ચોક્કસ ખ્યાલ નથી મને, પણ લગભગ છેલ્લા વીસ પચીસ વર્ષથી મેલ નર્સનો કોન્સેપ્ટ અમલમાં છે સર.
અને મેલ નર્સ માટે રિઝર્વેશન છે એવું કંઈક છે?
Yes sir.
કેટલા ટકા?
દસ ટકા.
દસ ટકા. અને દસ ટકા ભરાય છે જગ્યાઓ કે એનાથી વધારે આવે છે?
ના સર, દસ ટકા જ ભરાય છે.
માંડ દસ ટકા ભરાય છે, એટલે હજુ વધારે લોકો કેમ નહીં આવતા હોય?
સર, વધારે લોકોની જોગવાઈ જ નથી, દસ ટકાની જ જોગવાઈ છે.
પછી આવી ના શકે? પણ એમાંય ઓછા આવે, તમે કોઈ દસ ટકા ભરાતી નથી એવું કહ્યું.
દસ ટકા ભરાઈ જાય છે. હા સર.
પીએચસી પર કામ કરો છો, એની નીચેનું પેજ કયું આરોગ્ય માટે સરકાર?
Sub centre.
અને એની ઉપરનું કયું?
C H C, community health centre.
બરાબર. પીએચસી સીએચસીમાં શું ફેર?
જી સર, પીએચસી હોય છે એ સામાન્ય વિસ્તાર હોય તો એમાં ત્રીસ હજારની વસ્તી કાર્યરત છે અને ટ્રાઇબલ અને હિલી એરિયા હોય તો પચીસ હજારની વસ્તી પીએચસી હોય છે.
પીએચસીમાં ઇન્ડોર હોય કે ના હોય?
હોય છે સર.
અને સીએચસીમાં?
સીએચસીમાં પણ હોય.
કેટલી કેપેસિટી હોય?
પીએચસીમાં સર છની કેપેસિટી છે અને સીએચસીમાં શ્યોર નથી, પણ અંદાજે વીસની કેપેસિટી સર હોય છે.
બરાબર. તમે પીએસએસપી કંઈક બોલ્યા, પંચાયત સેવા સર્વિસ બોર્ડમાંથી તમે તમને સિલેક્શન, તો પીએસએસપી, જીપીએસસી અને ઈવીએસસી શું ફેર એમાં?
યસ સર, પીએસએસબી છે એ પંચાયત સેવા, પંચાયતમાં જે કર્મચારી હોય છે એમની ભરતી કરે છે અને જીપીએસસી હોય છે એ state લેવલની પબ્લિક state લેવલની એક્ઝામ રિક્રુટ કરતી સંસ્થા છે કે જે સ્ટેટમાં જે વર્ગ એક અને બેના અધિકારીઓ હોય એમની ભરતી કરતી હોય છે. અને યુપીએસસી છે એ union પબ્લિક સર્વિસ કમિશન, એ ias, ips જે ઓલ ઇન્ડિયા સર્વિસીસ છે એની ભરતી કરતી હોય છે.
બરાબર. આ આ ત્રણેયમાં કંઈક બે જુદી પડે ને એક જુદી પડે એવું કંઈક ખરું?
જી સર.
કેવી રીતે?
gpsc અને યુપીએસસી એ બંધારણીય સંસ્થાઓ છે.
બરાબર.
પંચાયત સેવા પસંદગી મંડળ છે એ બંધારણીય સંસ્થા નથી.
તમે ટ્રાઇબલ એરિયામાં પીએસસીમાં કામ કરો છો. હા, આપણે ત્યાં પ્રિમિટિવ ટ્રાઇબલ ગ્રુપ્સ કયા ગણાયા છે ગુજરાતમાં?
જી સર, ગુજરાતમાં પાંચ સમુદાય છે: કોલધા, કોટવાડિયા, સીદી, કાથોડી અને પઢાર.
સીધી વિશે શું જાણો?
યસ સર, સીદી અંગ્રેજોના વખતે જ્યારે આફ્રિકાથી જે ભરૂચની ખાણ હતી એમાં મજૂર કામ માટે જે લોકોને લાવવામાં આવ્યા હતા એ લોકો પછી અહીંયા આગળ સ્થાયી થયા. એ લોકો સીદી સમુદાયના છે. એ મુખ્યત્વે ઇસ્લામ ધર્મ પાળે છે.
એ લોકોનું એક નૃત્ય હોય છે, બધે કરે છે કલ્ચરલ પ્રોગ્રામમાં, એને શું કહે છે?
યસ સર, ધમાલ નૃત્ય છે.
સીધી ધમાલ. ઓકે. તમે મહાશ્વેતા દેવીનું નામ સાંભળ્યું છે?
ના સર, નથી સાંભળેલું.
હા, બિરસા મુંડાનું સાંભળ્યું છે?
બિરસા મુંડાનું સાંભળ્યું.
કયા સંદર્ભમાં?
એ એક જનજાતીય નેતા હતા અને એમનું આપણા સ્વતંત્રતા સંગ્રામમાં સારું એવું પ્રદાન છે સર.
અચ્છા, મને શબરી અને એકલવ્ય બંને વિશે કંઈક કહો. શબરી વિશે કંઈક કહો, એકલવ્ય વિશે કહો.
યસ સર, શબરી હતા એ રામાયણની કથા જોડે સંકળાયેલા છે કે એમનું નિવાસસ્થાન કદાચ વર્તમાન ડાંગ જિલ્લામાં હતું અને એમને પોતાના હેઠા બોર.
એ કથા જાણી ઠીક છે, એ સિવાય કોઈ વસ્તુ કહો. અચ્છા, એકલવ્ય કહો, ટૂંકમાં કહો, એક કે બે વાક્યમાં.
એકલવ્ય વિશે સર હાલ યાદ નથી, યાદ યાદ કરી નથી રહ્યો સર હાલ.
કાંઈ ખબર નથી? હવે એમાં સભી શું બે જતે જોડે કે ને કર્યો છે?
કદાચ એ બંને ટ્રાઇબલ સમુદાય સાથે સંકલિત.
બરાબર. શું છે?
યસ સર, આઈએમઆર એટલે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ અને એમએમઆર એટલે મેટર્નલ મોર્ટાલિટી રેટ.
એ શેના આધારે ગણાય છે? કેટલાય ગણવાનું, કેટલાય કેટલો હોવો જોઈએ?
જી સર, આઈએમઆર એટલે દર એક લાખ જીવિત જન્મ ઉપર જે બાળકોનું મૃત્યુ થાય છે એ આઈએમઆર હોય છે અને એમએમઆર એટલે એક હજાર જે પ્રસૂતા થાય છે એમાં જે માતાઓનું મરણ થાય છે એને એમએમઆર કહેવામાં આવે છે સર.
ગુજરાતમાં કેવો છે? બરાબર છે? નેશનલ કરતાં ઓછો છે? શું છે?
ગુજરાતમાં સર એમએમઆર નેશનલ કરતાં ઓછો છે પણ આઈએમઆર કદાચ વધારે છે સર, તેતાળીસ છે.
હમણાં બજેટ રજૂ થયા state અને સેન્ટર બંનેના.
Yes sir.
એમાં હું એવું કહું કે સોશિયલ સેક્ટરમાં ફાળવણી ઓછી થઈ છે, તો શું આવે? સોશિયલ સેક્ટરમાં શું શું આવે?
જી સર, સોશિયલ સેક્ટરમાં જે પછાત વર્ગો હોય એમના અમલીકરણ,
એ સિવાય બીજું શું આવે?
એ સિવાય ગરીબોના ઉત્થાન માટે જે કાર્ય કરવાનું હોય એ, પછી સ્કોલરશીપને જે પછાત વર્ગને આપવાનું હોય એ, પછી હા સર,
એટલે વિષયની રીતે કહો તો કયા બે વિષય ખાસ આવે એમાં? ડિપાર્ટમેન્ટ અને વિષય, એવું ડિપાર્ટમેન્ટનું નામ પણ એવું હોય છે અને વિષય પણ હોય છે.
એક કદાચ મહિલા અને બાળ કલ્યાણ છે સર.
બરાબર.
બીજું સર હાલ યાદ નથી.
બરાબર. આઈસીડીએસ નામ સાંભળ્યું છે?
Yes sir.
શું છે?
આઈસીડીએસ એ મહિલા અને બાળ કલ્યાણ હેઠળ એક કાર્ય કરતી સંસ્થા છે.
સંસ્થા છે?
ડિપાર્ટમેન્ટ છે સર, ડિપાર્ટમેન્ટ, સરકારનું એક ડિપાર્ટમેન્ટ છે અલગ.
આઈસીડીએસ?
હા sir, Integrated Child Development Scheme.
Scheme કયું તમે જુઓ?
હા સર, સોરી સર, યોજના છે સર આઈસીડીએસ.
તમે પોતે જ બોલે આઈસીડીએસ.
સોરી સર, યોજના.
અચ્છા, કોઈ આદિવાસી મુખ્યમંત્રી થયા છે ગુજરાતના?
જી સર, અમરસિંહ ચૌધરી સર.
શું ભણ્યા હતા?
એમના અભ્યાસ વિશે સર ખ્યાલ નથી.
કોઈ ખબર નથી. અચ્છા, ઓકે, હા.
Thank you sir.
ત્યારે ભારતમાં મહિલા સીએમ કેટલા છે?
વર્તમાનમાં મહિલા સીએમ સર બે છે, એક પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી અને દિલ્હીમાં રેખા ગુપ્તા.
માનવીય અભિગમ એટલે તમે શું સમજો?
એટલે સર, જનરલ સેન્સમાં હા સર, માનવીય અભિગમ એટલે આપણે કોઈ પણ મનુષ્ય જોડે જે વ્યવહાર કરીએ એમાં સંવેદનશીલતા અને કરુણા હોય એને માનવીય અભિગમ સર મારી દૃષ્ટિએ કહી શકાય.
વાતમાં આપણી
યસ સર, વહીવટમાં સર ચોક્કસપણે માનવીય અભિગમનો ઉપયોગ કરવો જોઈએ, કેમ કે જ્યારે વહીવટમાં કોઈ પણ અરજદાર હોય કાં તો કોઈ લાભાર્થી હોય, પોતાની સમસ્યા લઈને સરકાર અથવા કોઈ અધિકારી જોડે આવે છે, ત્યારે એની સમસ્યા અને એની જે પણ તકલીફ છે એ સાંભળવા માટે માનવીય અભિગમ ખૂબ જ મદદરૂપ થઈ શકે છે.
તમારી જે કામગીરી છે એમાં માનવીય અભિગમ બીજા કરતાં વધારે ભાગ ભજવે એવું લાગે?
હા સર.
કઈ રીતે?
કેમ કે અમારી જે કામગીરી છે એ ડાયરેક્ટ દર્દી જોડે ડીલ કરવાની હોય છે સર. એટલે એવું કહેવાતું હોય છે કે દર્દીને દવા કરતાં જો તમે સાંત્વના આપો અને સારી રીતે એની જોડે વર્તન કરો તો એનું અડધું દુઃખ સર દૂર થઈ જતું હોય છે.
હમણાં જે તમારા આરોગ્ય કમિશનરે બે જગ્યાઓ ઊભી કરી, બે કરી કમિશનર ઓફ હેલ્થની.
હા સર.
કેમ બે કરી અને કઈ કઈ?
એક રૂરલ માટે અલગ કરી સર અને અર્બન માટે સર અલગ કરી છે.
C D H O?
Yes sir.
એનું ફૂલ ફોર્મ શું છે?
Chief District Health Officer sir.
આરોગ્ય વિભાગ છે એનું આખું નામ શું છે?
Health and Family Welfare Department sir.
ગુજરાતીમાં શું થાય?
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ.
પણ હવે આ વિભાગમાં તો તમે જુઓ તો દવાખાના, ડૉક્ટરો, નર્સ ને ઓપરેશન થિયેટર ને રોગની ને એવી જ વાત આવે, આરોગ્યની વાત તો આવતી જ નથી ક્યાંય. આરોગ્યની વાત આવે છે ક્યાંય ક્યાંય?
હા સર, આરોગ્યની વાત ચોક્કસપણે આવે છે સર. જી સર, જે અત્યારે પીએચસી કક્ષાએ એક મિડ લેવલ હેલ્થ પ્રોવાઈડરની પોસ્ટ ઊભી કરી છે, એમાં કમ્યુનિટી હેલ્થ ઓફિસરની રિક્રુટમેન્ટ કરવામાં આવે છે. એ લોકો આરોગ્ય વિશે જ વાત કરતા હોય છે કે એનસીડી જે રોગો હોય છે એનું કઈ રીતે અટકાવ કરવો, પછી યોગ અને નેચરોપેથીનો એ લોકો ઉપદે
એટલે
Preventive health sir, yes yes sir.
પણ એમાં તો બહુ મોટા ભાગે તો આટલું બજેટ તો ઓપરેશન કે તે કે હોસ્પિટલ તો ડૉક્ટરોને એમાં યોગ્ય કે આવે એટલે
આપે કહ્યું એમ સર સાચી વાત છે કે મોટાભાગે એ દિશામાં જ કામ થઈ રહ્યું છે, પણ હવે તબક્કાવાર પ્રિવેન્ટિવ હેલ્થ ઉપર પણ સરકારનો એપ્રોચ. સર, મારી દ્રષ્ટિએ પ્રિવેન્ટિવ હેલ્થ ઉપર વધારે મહત્ત્વ આપવું જોઈએ, કેમ કે જો કોઈ માણસ બીમાર જ નહીં પડે એના પહેલાં જ આપણે એને પ્રિવેન્શન આપી દઈશું.
એના પર એક બીજું ડિપાર્ટમેન્ટ આપ્યું centalgovernment.
Yes sir, AYUSH department.
શું છે એનો?
આયુષનું ફૂલ ફોર્મ છે આયુર્વેદ, પછી યુનાની, સિદ્ધહસ્ત અને સિદ્ધા અને homeopathy.
Okay.
Thank you sir.
તમે જે નર્સિંગ કર્યું એમાં પબ્લિક હેલ્થ સેન્ટર આવે છે, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરે આવે અને એક અર્બન હેલ્થ સેન્ટરે આવે.
યસ. યસ.
તો આ અર્બન હેલ્થ સેન્ટર કેટલી જનસંખ્યા હોય તો સ્થાપિત થાય?
સર, ચોક્કસ આંકડો મને ખ્યાલ નથી સર.
તમે જે સેવા માટે આવ્યા છો એ પબ્લિક સર્વિસ.
Yes sir.
બરાબર, અને આ પબ્લિક તમે હેલ્થ સેન્ટરના અંદર કામે કરો છો, તો પબ્લિક શબ્દ એટલે શું?
યસ.
આપણે પબ્લિકમાં કોનો કોનો સમાવેશ કરી શકીએ?
સર, મારી દ્રષ્ટિએ પબ્લિક એટલે જાહેર સેવાઓ કે જે જે તે રાજ્ય કે જે તે દેશમાં વસતી પબ્લિક માટે જે સેવા હોય એને સર પબ્લિકના અંતર્ગત આપણે ગણી શકીએ.
હા, પણ એમાં કોનો કોનો સમાવેશ થાય પબ્લિક શબ્દમાં? આમ ગણાવવા જઈએ તો પબ્લિકના અંદર શું ભારતનું ભૂગોળ આવીએ?
ના સર, ભૂગોળનો સમાવેશ ના થાય.
ના થાય?
સર, ચોક્કસપણે ખ્યાલ નથી એટલે અનુમાન લગાવવું થોડું મુશ્કેલ છે સર મારામાં.
અચ્છા, પબ્લિકના અંદર પબ્લિક પ્રોપર્ટી આવી જાય?
જાહેર જાહેર સંસ્થાઓ આવી શકે સર.
જાહેર સંપત્તિ?
જાહેર સંપત્તિ પણ આવે સર.
તો ભારતનું ભૂગોળ જાહેર સંપત્તિ નહીં?
હા છે સર, પણ હું શ્યોર નથી એટલે અનુમાન લગાવવું મુશ્કેલ છે સર.
આ મેડિકલના અંદર બે ટર્મ વપરાય છે, generic medicine
Yes sir.
અને બીજી કઈ છે બ્રાન્ડેડ મેડિસિન.
Yes sir.
તમે કઈ સજેસ્ટ કરો છો?
હા જી સર, જે સરકારી જે હોસ્પિટલ હોય છે એમાં જેનરિક મેડિસિન જ અસર આવતી હોય છે. બ્રાન્ડેડ મેડિસિનની પ્રિસ્ક્રિપ્શન કરવાની અમારી જોડે સર સત્તા હોતી નથી.
અચ્છા, જેનરિક મેડિસિન અને બ્રાન્ડેડ મેડિસિન બંનેમાં અંતર શું હોય છે?
એક તો સર જેનરિક મેડિસિન અને બ્રાન્ડેડ મેડિસિનમાં કિંમતનો તફાવત હોય છે સર. જેનરિક મેડિસિન બ્રાન્ડેડના કરતાં થોડા ઘણા અંશે સસ્તી પડતી હોય છે સર. પછી ઇફેક્ટિવની વાત કરવા જઈએ તો જેનરિક મેડિસિનની ઇફેક્ટિવ પણ થોડી અસરકારક હોય છે સર.
તમે આટલા લાંબા સમયથી હેલ્થ સેક્ટરના અંદર ટ્રાઇબલમાં કામ કરી રહ્યા છો, તો ટ્રાઇબલમાં જોવા મળતી ખાસ એક નવીન પ્રકારની બીમારીઓ બહુ ફેમસ છે, કઈ કઈ છે?
યસ સર. યસ એક સર સિકલ સેલ એનિમિયા છે અને થેલેસેમિયા, આ બે સર ટ્રાઇબલમાં મહદઅંશે જોવા મળે છે.
અને એનો ઉપચાર કેવી રીતે થાય?
સર બંને રોગનો ચોક્કસપણે નિદાન ઉપચાર શક્ય નથી સર. આ બંને રોગ વારસાગત રોગ છે એટલે એનો ઉપચાર ચોક્કસ એટલે સંપૂર્ણપણે એનો ઉપચાર શક્ય નથી સર.
કઈ કઈ મેડિ મેડિસિન તમે પ્રિફર કરાવો છો?
થેલેસેમિયા માટે તો સર ચોક્કસ કોઈ મેડિસિન નથી, પણ સિકલ સેલ એનિમિયા માટે હાઇડ્રોક્સી યુરિયા નામની મેડિસિન સર આવે છે sir.
Okay sir,
Thank you sir.
Adivasi Bhil Mandal કે એવું કંઈ ભીલ સેવા મંડળ એવું કોઈ સંસ્થા?
Yes sir.
કોણે સ્થાપના કરેલી?
ઠક્કર બાપાએ સર એમની સ્થાપના કરેલી હતી.
એનું કાર્યક્ષેત્ર વધારે કયો વિસ્તાર રહ્યો?
મહદઅંશે વર્તમાન દાહોદ અને પંચમહાલ જિલ્લો સર.
આ સર્વે સંતુ નિરામયા એવું કે છે.
Yes sir.
એટલે નિરામયા એટલે શું, એનો શું અર્થ થાય? સર્વે તો સર્વે એટલે બધા, સંતુ એટલે ખાવ.
સર નિરામયા એટલે દરેકનું કલ્યાણ થાવ અથવા રોગમુક્ત થાવ એવું સર હું અનુમાન કરી રહ્યો છું સર, ચોક્કસપણે ખ્યાલ નથી.
એટલે એક જે પેટને લગતું છે એવો કંઈક ઉલ્લેખ છે એવો.
તો સર એના વિશે હું માહિતી આપું છું.
ખિલખિલાટ યોજના.
Yes sir.
શું છે એમાં જોગવાઈ?
જી સર, ખિલખિલાટ યોજના એ ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી એક મહિલા અને બાળલક્ષી યોજના છે. એમાં સર કોઈ સરકારી સંસ્થામાં બેનની ડિલિવરી થાય તો બાળક અને માતા બંનેને ઘર સુધી ડ્રોપ કરવાની સંસ્થા.
ઓકે. આ ઓગણીસો ત્રીસ ઓગણીસો ત્રીસ બહુ ચાલે છે.
Yes sir.
શું છે?
એક સાયબર હેલ્પલાઇન છે સર.
શાના માટે છે?
કોઈ પણ સાયબર ગુના સંબંધિત કોઈ પણ ફરિયાદ હોય. Yes sir.
Okay, તમારો interview પૂરો કરીએ છીએ, ફીડબેક તમને આપી દઈએ.
Thank you sir.
હવે તમને કેવો લાગ્યો interview?
સર પહેલાં આપ્યો એના કરતાં થોડું બેટર લાગ્યું મને આજે.
મેં
ના અહીંયા નહીં, એટલે બીજા આપ્યો તો એના કરતાં આજે થોડો
આવી સારું એટલે
મોક આપ્યો તો
મોક મોક આપે જીપીએસસી તો સર ફર્સ્ટ જ છે.
આજે તમે કોન્ફિડન્ટ લાગ્યા છો.
Thank you sir.
એ બહુ સારો કોન્ફિડન્સ છે, નોલેજ કમાન્ડ એ નોલેજ ઉપર સારી.
કોન્ફિડન્સ તમારો સારો છે, કોન્ફિડન્સ સારો છે બહુ જ,
ને તમારી પાસે નોલેજ, અરે માહિતી છે ને, એટલે કોન્ફિડન્સ.
અને નો સ્ટ્રેસ is visible.
Thank you sir.
હા, એ સારું છે. દાઢી કરીને જજો.
હા, ક્લીન છે.
અને તમને એક વણમાગી સલાહ એ આપું કે સૂટ ન પહેરો તો વધારે સારું, કારણ કે અત્યારનું જે બોર્ડ છે એ બહુ પ્રિફર નહીં કરે એટલે કહું છું. ને એમને એમ પણ પબ્લિક સર્વન્ટ તરીકે તમે પબ્લિકને એ કરવા જરૂરી નથી બિલકુલ, એમએનસીમાં જરૂરી છે.
બરાબર. એટલે બોડીમાં નથી થોડી, મેં કીધું વ્યવસ્થિત.
એ ફૂલ બાયનું શર્ટ પહેરો, વાંધો નથી.
બરાબર.
હા, પણ જરૂરી નથી. અને સિઝન પણ હવે તો વોર્મ, હા, એટલે એને અનુરૂપ નથી એવું બધું થઈ જશે.
બરાબર.
ઓબ્ઝર્વેશન નેગેટિવ આવી શકે એટલે.
અત્યારે પણ થોડી આમ ગરમી લાગતી જ હતી.
હા, એટલે don't do that એમ. જરૂરી એનાથી ફાયદો થવાનો નથી, નુકસાન થવાની શક્યતા છે.
બરાબર.
હા, એમ એટલે
એમાં હસમુખ સરનું બોર્ડ આવ્યું તો ચોક્કસ.
એક્ઝેક્ટલી, એટલે કહું છું.
સ્લીમ બોડી જોઈને તમે નેગેટિવ પેલો તમારું નહીં થાય.
હા, એનાથી કે ફરક નહીં.
એવું નહીં થાય, એવું નહીં થાય.
ફોર્સમાં.
તમારી આત્મવિશ્વાસ ને સ્માર્ટનેસ ને એ બધું ફલિત થાય છે બધું, એ જરૂરી છે, એ જરૂરી છે.
બહુ પોઝિટિવ છે.
ટાઈ ટાઈ રાખું?
ટાઈ પણ નહીં, અંદરનું જે અંદરનું જેસ્ચર પહેરીને જાઓ.
બિલકુલ નહીં ટાઈટ.